મિત્રો, કુંભ મેળામાં બુરખામાં એક મહિલા દુકાન ચલાવી રહી હતી, ત્યારે અચાનક ચાર સાધુઓ તેની દુકાન પર આવ્યા અને તેને થોડા પૈસા દાન કરવા માટે વિનંતી કરવા લાગ્યા. આ પછી મહિલા તેની પાસેથી કેટલાક પૈસા કાઢે છે, જે લગભગ 7થી 8 હજાર હશે, અને તેમાંથી 50 રૂપિયાની નોટ કાઢીને તેમને આપવાનું શરૂ કરે છે. આ પછી સાધુ તેને વધુ પૈસા આપવા વિનંતી કરે છે, પરંતુ મહિલા કહે છે કે ના બાબા, મેં આ પૈસા કોઈ અન્ય કામ માટે રાખ્યા છે, તેથી હું તમને આપી શકતી નથી. આ પછી તેમાંથી એક સાધુ તેનો હાથ પકડી લે છે અને બીજો સાધુ તેનું મોં બંધ કરી દે છે અને બીજા સાધુ તેના હાથમાંથી પૈસા હીનવીને ત્યાંથી જવાનું શરૂ કરે છે. પરંતુ પછી અચાનક કેટલાક સાધુઓ ભેગા થાય છે અને તે ચાર સાધુઓને પકડી લે છે. કોણ હતા આ સાધુ અને શા માટે આ મહિલા બુરખામાં દુકાન ચલાવી રહી હતી? આખી વાર્તાનું સત્ય જાણવા માટે વિડિયો છેક સુધી જુઓ. બે પતિ પત્ની બિહારમાં રહે છે. પતિનું નામ સતબીર અને પત્નીનું નામ ઉર્મિલા છે. પતિ પત્ની બંને એક નાનકડી હોટેલ ચલાવે છે, જ્યાં કેટલાક લોકો ખાવાનું ખાય છે અને આ રીતે તેમનો પરિવાર આજીવિકા કમાય છે. પછી અચાનક જ્યારે કુંભ મેળાનો સમય આવે છે, ત્યારે તેની પત્ની ઉર્મિલા સતવીરને કહેવા લાગે છે કે આ વખતે આપણે કુંભ મેળો જોવા કેમ ન જઈએ? હવે આ સાંભળીને સતવીર પહેલા ના પાડી દે છે અને કહે છે કે ના, ક્યાં જઈશું, અહીંથી બહુ દૂર છે. પણ પત્ની જીદ કરવા લાગે છે અને પતિ તેની જીદ માની લે છે. તે પછી પતિ પત્ની બંને નક્કી કરે છે કે આ વખતે તેઓ કુંભમેળામાં જશે અને પોતાની એક નાનકડી હોટેલ ખોલશે, જેમાંથી તેઓ કમાણી કરશે અને મેળો શરૂ થતાની સાથે જ તેઓ સમયસર મેળામાં ફરશે. આ બાબતો પતિ પત્ની વચ્ચે નક્કી થાય છે અને વસ્તુઓ નક્કી થયા પછી પતિ પત્ની તેની તૈયારી કરવા લાગે છે. તે પછી તેઓ ત્યાંથી કેટલીક જરૂરી વસ્તુઓ લઈને તમામ વસ્તુઓ સાથે સીધા કુંભ મેળામાં પહોંચે છે. જ્યાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં જઈને તેઓ ઔપચારિકતા પૂરી કરે છે અને ઔપચારિકતા પૂરી કર્યા પછી તેઓ કુંભ મેળાની અંદર એક નાનકડી રેસ્ટોરન્ટ તૈયાર કરે છે. અંદર રહીને તે કુંભના મેળામાં પૈસા કમાવા માંગતા હતા અને કુંભ મેળામાં ફરવા પણ માંગતા હતા. તેની પત્ની ઉર્મિલા ત્યાં ગયા પછી ખૂબ જ ખુશ થાય છે અને વિચારે છે કે આ વખતે હું ચોક્કસપણે કુંભ મેળો જોઈશ. મને ખબર નથી કે મને જીવનમાં તક મળશે કે નહીં. આ વિચારીને પત્ની મેળો જોવા માટે ખૂબ જ ઉત્સાહિત હતી. તેથી મેળાની તૈયારી કરતી વખતે તે કોઈ શું કરી રહ્યું છે તે જોવા માટે તે અહીં અને ત્યાં જોઈ રહી છે. અહીં તેનો પતિ સતવીર રેસ્ટોરન્ટમાં છે અને ત્યાંનો ધંધો જોઈ રહ્યો છે. પરંતુ પછી અચાનક ચાર સાધુઓ તેમની પાસે આવે છે અને આવ્યા પછી તેઓ તેમને કેટલાક પૈસા દાન કરવા માટે કહેવા લાગે છે. હવે સતવીર જે પૂજારી હતો તે પોતાના ખિસ્સામાંથી 10 રૂપિયા કાઢે છે અને તે સાધુઓને 10 રૂપિયા આપે છે અને કહે છે કે મહારાજ, મારી પાસે આટલું જ છે. પણ સાધુ કહે છે કે બાળક, તું બહુ ઓછું દાન કરે છે, આવું કેવી રીતે ચાલશે? જો દરેક તમારી જેમ અમને 10 રૂપિયા આપવાનું શરૂ કરશે તો અમે ટકી શકીશું નહીં, તેથી તમારે વધુ પૈસા દાન કરવા જોઈએ. આ પછી સતવીર થોડીવાર માટે કંઈક વિચારે અને વિચાર્યા પછી તે પોતાના ખિસ્સામાંથી 50 રૂપિયા કાઢે છે. આજના સામાન ખરીદવા માટે તેણે જે પૈસા રાખ્યા હતા તે લગભગ 10થી 12 હજાર રૂપિયા હતા અને તે આ જગ્યા માટે તેની બચત હતી, કારણ કે તેની પાસે જે પૈસા હતા તે તમામ વ્યવસ્થા કરવામાં ખર્ચવામાં આવ્યા હતા. માત્ર આ જ પૈસા બચ્યા હતા જેનાથી તે દરરોજ સામાન લાવતો અને માલ વેચીને વધુ પૈસા કમાઈ લેતો. હવે જેમ જેમ સાધુઓ તેની પાસે પૈસા ભરેલી ગાડી જુએ છે, તેઓ તરત જ એક્શનમાં આવી જાય છે અને એક સાધુએ સતવીરનો હાથ પકડી લીધો અને બીજા સાધુએ તેનું મોં બંધ કરી દીધું. જે બે સાધુ બચી ગયા હતા તે બંનેએ મળીને તેની દુકાનમાંથી તેના ગલ્લામાં પડેલા પૈસા અને સાધુના હાથમાં જે ગાડી હતી તે પણ છીનવી લીધી અને તેને ધક્કો મારીને દુકાનમાં ધકેલી દીધા અને ત્યાંથી ભાગી ગયા. હવે આ જોઈને સતવીર ખૂબ જ નારાજ થઈ જાય છે અને વિચારવા લાગે છે કે મેં તેમને દાન આપવા માટે પૈસા કાઢ્યા હતા, પરંતુ આ લોકોએ મારી પાસેથી પૈસા છીનવી લીધા. તે વિચારે છે કે કદાચ આ સાધુ નથી, કારણ કે સાધુઓ આવું ક્યારેય કરતા નથી. હવે આ વિચારીને તે ખૂબ જ પરેશાન થઈ ગયો હતો અને પોતાની રેસ્ટોરન્ટની અંદર ઉદાસ અવસ્થામાં બેઠો હતો, જ્યાં તેણે મેળામાં ગોઠવી હતી અને તેના પૈસા સંપૂર્ણપણે છીનવાઈ ગયા હતા. થોડા સમય પછી તેની પત્ની ઉર્મિલા, જે મેળાની વ્યવસ્થા જોઈ રહી હતી, તે તેની રેસ્ટોરન્ટમાં પાછી આવે છે, પરંતુ અહીં તેના પતિનો ઉદાસ ચહેરો જોઈને તે ખૂબ જ પરેશાન થઈ જાય છે.
અને ભાવુક થઈ જાય છે અને તેને પૂછે છે કે તું આમ કેમ બેઠો છે? તે પછી તેનો પતિ સતવીર તેને કહે છે કે ચાર સાધુઓ આવી જ રીતે આવ્યા હતા અને તેઓએ મારા બધા પૈસા છીનવી લીધા અને અહીંથી ભાગી ગયા. આટલું કહીને સતવીરની આંખમાંથી આંસુ વહેવા લાગે છે અને પતિને રડતો જોઈને ઉર્મિલા પણ રડવા લાગે છે. થોડીવાર માટે વાતાવરણ ઉદાસ બની જાય છે, પરંતુ તે પછી બંનેએ હિંમત ભેગી કરી અને આંખોમાંથી આંસુ લૂછી નાખ્યા. પછી ઉર્મિલા કહેવા લાગે છે કે જો આવું બન્યું હોય તો તમારે પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ અને પોલીસ ચોક્કસપણે તે સાધુઓને શોધી કાઢશે અને અમારા પૈસા તેઓ પરત કરશે. એવું વિચારીને સતવીર પણ વિચારે છે કે હા, તે શક્ય છે, કારણ કે ત્યાં પોલીસ બંદોબસ્ત ખૂબ જ સારો હતો. તેથી તે પોલીસમાં ફરિયાદ કરવા માંગે છે. આ પછી ઉર્મિલાની સલાહ મુજબ સતવીર અને ઉર્મિલા બંને રસ્તાના કિનારે ઊભેલી પોલીસ પાસે જાય છે અને તેમને વિનંતી કરવાનું શરૂ કરે છે કે સાહેબ, આ રીતે ચાર સાધુઓ મારી દુકાન પર આવ્યા અને તેઓ મારા બધા પૈસા લઈ ગયા અને આ અમારી આજીવિકા છે અને જો અમને તે પૈસા નહીં મળે તો અમારી આજીવિકા બરબાદ થઈ જશે. પરંતુ પેલા પોલીસ હોય છે તેઓ તેમની વાત સાંભળતા નથી અને કહે છે કે આટલા પૈસા સાથે રાખવાની શું જરૂર હતી અને તમે લોકોએ તેમને પૈસા કેમ બતાવ્યા? હવે આ સાંભળીને સતવીર ઉદાસ થઈ જાય હે અને કહેવા લાગે છે કે સાહેબ, અમે બહુ દૂરથી આવ્યા છીએ અને અમે અહીં આવીને તમારા પર દબાણ કર્યું છે. જો અમને અમારા પૈસા નહીં મળે તો અમને અહીંથી પાછા જવાની ફરજ પાડશે અને અમારે ઘણું નુકસાન થશે. પરંતુ પોલીસવાળા તેમની વાત સાંભળતા નથી અને કહે છે કે હવે આમાં કંઈ થઈ શકે તેમ નથી. અહીં કરોડો સાધુઓ આવ્યા છે અને તેમની વચ્ચેથી તમારા પૈસા લઈ ગયેલા સાધુઓને હું કેવી રીતે શોધી શકું? આટલું કહીને તેણે તેમને ના પાડી અને સતવીર અને ઉર્મિલા ત્યાંથી પાછા જવા લાગ્યા. પણ પછી અચાનક એક લાલ બત્તીવાળી વાન આવે છે, જેમાં એક મોટો અધિકારી હતો અને તે મોટા અધિકારી આવતાની સાથે જ અહીં અને ત્યાં પડેલા તમામ પોલીસકર્મીઓ સ્તબ્ધ થઈ ગયા અને તેને સલામ કરવા લાગ્યા. અને જ્યારે સતવીર અને ઉર્મિલા જુએ કે તે એક મોટો અધિકારી છે, ત્યારે તેઓ વિચારે છે કે શા માટે અમારી ફરિયાદ તેમની પાસે ન લઈએ, કદાચ તે અમારા પૈસા પરત કરી દેશે. આ પછી સતવીર અને ઉર્મિલા ગયા. ત્યાં જઈને તેમને તેમની સમસ્યા વિશે કહ્યું. મોટા અધિકારી પણ એક ગરીબ પરિવારના હતા, પરંતુ સખત મહેનત કરીને તે એક મોટો અધિકારી બન્યા હતા. તેથી તેમને ખબર છે કે ગરીબી શું છે. લોકોની આંખોમાં સત્ય સ્પષ્ટપણે જોઈ શકે છે. આ મોટા અધિકારી કહે છે કે તમે ચિંતા ન કરો, તમારું જે પણ નુકસાન થયું છે તે ભરપાઈ થઈ જશે, પણ અમે એ લોકોને શોધી શકતા નથી, કારણ કે અહીં ઘણા સાધુઓ છે અને તેમની વચ્ચે અમે તેમને કેવી રીતે શોધીશું? સિનિયર ઓફિસર પોતાના ખિસ્સામાંથી લગભગ 14,000 રૂપિયા કાઢીને તેમને આપે છે અને કહે છે, આ લો, તમારું કામ કરો અને હવેથી સાવચેત રહો. જો કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો પોલીસ તમારી સેવા માટે હાજર છે, તમારે તેમને જાણ કરવી જોઈએ. પરંતુ એ લોકો કહે છે કે સાહેબ, અમે પોલીસને કહ્યું હતું, પરંતુ તેમ છતાં તેઓએ અમારી વાત પર ધ્યાન ન આપ્યું. આ પછી સિનિયર ઓફિસર કહેવા લાગ્યા કે તમે કોને કહ્યું હતું? તો તેણે કહ્યું કે અમે આ સાહેબને કહ્યું હતું. તેથી વરિષ્ઠ અધિકારી એ પોલીસને ત્યાં બોલાવે છે, પરંતુ પોલીસવાળાએ કહ્યું કે આટલા સાધુઓ છે, તો પછી તે સાધુઓને તેમની વચ્ચે કેવી રીતે શોધશો? આ સાંભળીને સિનિયર ઓફિસર પણ શાંત થઈ ગયા અને તેમને કહ્યું કે ઠીક છે, કોઈ વાંધો નથી, અમે આ બાબતે જાતે જ કામ કરીશું, તમે અહીંથી જાઓ. ત્યાંથી પતિ પત્ની તેમની રેસ્ટોરન્ટમાં જાય છે અને તેમના ભાવિ કામ જોવાનું શરૂ કરે છે. તેઓ સિનિયર ઓફિસરને ભગવાનનું રૂપ કહે છે અને કહે છે કે વાસ્તવિકતામાં આવા પોલીસકર્મીઓ હોવા જોઈએ જેમણે તરત જ અમને મદદ કરી અને હવે અમારો અહીં વેપાર પણ સારી રીતે ચાલશે અને અમને કોઈ નુકસાન થયું નથી. અહીં સિનિયર ઓફિસર હતા. સાંજ પડતાની સાથે જ સાંજે તેમની વાતો, એટલે કે પતિ પત્ની જે વાતો કહેતા હતા તે વાતો તેમની સામે આવતી હતી અને તેઓ વિચારી રહ્યા હતા કે આવું પણ થઈ શકે છે. શું સાધુ ખરેખર કોઈના પૈસા છીનવી શકે છે કે નહીં? આ બાબતની મૂળમાંથી તપાસ કરવી પડશે અને તેઓ મૂળમાંથી તપાસ કરવાનું નક્કી કરે છે. આ વિચારીને વરિષ્ઠ અધિકારી રાત્રે એક મહિલા પોલીસને વાત કરે છે અને તેણીને કહે છે કે મારે કાલે થોડું કામ છે અને તેના માટે તમારે વહેલી સવારે મારી પાસે આવવું જોઈએ. મહિલા પોલીસ તેના આદેશનું પાલન કરે છે અને આદેશનું પાલન કર્યા પછી તે બીજા દિવસે વહેલી સવારે તેની પાસે પહોંચે છે. વરિષ્ઠ અધિકારી તેને આખો મામલો સમજાવે છે અને કહે છે કે જુઓ, અમારે આ બાબત શાંતિથી કરવી પડશે, કારણ કે શક્ય છે કે પોલીસ કર્મચારીઓ આવા સાધુઓ સાથે સંડોવાયેલા હોય, કારણ કે તેઓએ તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરી. જ્યારે મહિલા પોલીસ અધિકારી ત્યાં હોય છે ત્યારે તે વરિષ્ઠ અધિકારીના આદેશનું પાલન કરે છે અને બધું કેવી રીતે કરવું તે પૂછે છે. તો વરિષ્ઠ અધિકારી કહે છે કે આ માટે પહેલા થોડી તપાસ કરવી પડશે અને તપાસ કરવા માટે તે આ ગરીબની રેસ્ટોરન્ટમાં જાય છે જે વ્યક્તિ લૂંટાઈ હતી. ત્યાં ગયા પછી તે રેસ્ટોરન્ટને સારી રીતે જુએ છે અને તેને પૂછે છે કે તે સમયે તેની પાસે શું હતું અને કયા કારણોસર તે આવી રીતે પૈસા લઈ ગયા. તે આખી ઘટનાને રિપીટ કરે છે અને તે રેસ્ટોરન્ટ થોડી અલગ હતી, એટલે કે ત્યાં વધુ ભીડ નહોતી. આ પછી વરિષ્ઠ અધિકારીઓ સમજે છે કે આ લોકો તેમનો શિકાર તે દુકાનદારને બનાવે છે જે દુકાનની આસપાસ વધુ ભીડ ન હોય, અને તે પછી એસપી સાહેબ એક દુકાન શોધવાનું શરૂ કરે છે જે એકાંતમાં હોય અને ત્યાં વધુ ભીડ ન હોય. તેથી તેમને એકાંતમાં એક દુકાન મળે છે જે એક મુસ્લિમ વ્યક્તિની હતી. મુસ્લિમ વ્યક્તિ ત્યાં કેટલીક કોસ્મેટિક વસ્તુઓ વેચી રહ્યો હતો અને જ્યારે મોટા અધિકારીઓ આ દુકાનને જુએ છે ત્યારે તેમને તે સંપૂર્ણ લાગે છે. હવે પછી આ દુકાન એક મુસ્લિમની હતી અને તેઓ વિચારવા લાગ્યા કે કદાચ તે લોકો તેની જાસૂસી કરી ચૂક્યા છે, પણ હજુ સુધી તેને પોતાનો શિકાર નથી બનાવ્યો. આ વિચારીને મોટા અધિકારીઓ ત્યાં જ જાળ બિહાવે અને મુસ્લિમ વ્યક્તિ સાથે જઈને વાત કરે. તેઓ કહે છે કે જુઓ, અમને થોડા સમય માટે તમારી દુકાનની જરૂર છે અને અહીં અમારી પાસે એક મહિલા કોન્સ્ટેબલ હશે જે તમારી જેમ અહીં રહેશે અને સામાન વેચશે. દુકાનદાર પણ સંમત થાય છે, કારણ કે અહીં ઘણા મોટા અધિકારીઓ હતા અને તેમની વાત માનીને તે તેમને દુકાન આપવા તૈયાર થઈ જાય છે. હવે દુકાન મુસ્લિમ વ્યક્તિની હોવાથી મોટા અધિકારીઓ મહિલા પોલીસને બુરખો પહેરાવી દે છે અને કહે છે કે જો કોઈ પૂછે કે તમે અહીં કેમ કામ કરો છો, તો તેમને કહેજો કે પિતાજીની તબિયત ખરાબ છે.
અને તેથી જ હું અહીં કામ કરું છું. મહિલા કોન્સ્ટેબલે બુરખો પહેર્યો હતો અને બુરખો પહેર્યા બાદ તે દુકાનમાં કામ કરવા લાગે છે. બીજી તરફ વરિષ્ઠ અધિકારીઓએ સાધુઓના વેશમાં પોતાના 10 કમાન્ડો તૈયાર કર્યા હતા અને તેમને કહ્યું હતું કે આ દુકાન પર દૂરથી નજર રાખવાની છે, જેથી તમે લોકો આ દુકાનને જોઈ શકો, પરંતુ તમારે અન્ય કોઈને ખબર ના પડવા દેવી જોઈએ કે તમે લોકો આ દુકાન પર નજર રાખી રહ્યા છો. તેઓ તે જ કરે છે અને સંપૂર્ણપણે જાળ બિછાવી છે. લગભગ 1-2 દિવસ સુધી આમ કર્યા પછી ત્યાં કશું પ્રાપ્ત થતું નથી, પરંતુ ત્રીજા દિવસે અચાનક 4 સાધુઓ એ જ રીતે દુકાને આવે છે અને તેમને દાન કરવાનું કહેવા લાગે છે. મહિલા પોલીસ અધિકારી જેમ તેણે કહ્યું હતું કે મેં પૈસાનું બંડલ કાઢ્યું હતું, તે જ રીતે તે સીધું તેનું પૈસાનું બંડલ બહાર કાઢે છે અને બંડલમાંથી 50 રૂપિયાની નોટ કાઢીને સાધુઓને આપવાનું શરૂ કરે છે. અને જ્યારે સાધુએ જોયું કે તેના હાથમાં પૈસાનું બંડલ છે, તો તેઓ તરત જ તેમનું કામ કરવાનું શરૂ કરે છે. તેઓએ મહિલા પોલીસ અધિકારીનો હાથ પાછળ પકડી લીધો અને તેનો હાથ પકડ્યા બાદ તેમાંથી એકે તેનું મોં ઢાંકી દીધું અને મોઢું ઢાંકી દીધા બાદ તેણે તમામ પૈસા આંચકી લીધા અને ત્યાંથી ભાગવા લાગ્યા. પરંતુ પ્રક્રિયા મુજબ સાધુઓના વેશમાં આવેલા કમાન્ડો તેમને ચારે બાજુથી ઘેરી લે છે અને વરિષ્ઠ અધિકારીને તેની જાણ કરવામાં આવે છે. થોડીવાર પછી વરિષ્ઠ અધિકારી પણ ત્યાં પહોંચી જાય છે અને મહિલા પોલીસ તેનો બુરખો હટાવતા જ સાધુઓ આશ્ચર્યચકિત થઈ જાય છે. આ પછી ત્યાંના વરિષ્ઠ પોલીસ અધિકારી તેમની પૂછપરછ કરે છે અને પૂછપરછ દરમિયાન તેઓ કહે છે કે અમે સાધુ નથી, અમે સાધુનો વેશ ધારણ કરીને અહીં નાની મોટી ચોરીઓ અને લૂંટફાટ કરીએ છીએ, જેથી કરીને અમે આજીવિકા કરી શકીએ અને આ અમારું ગામ છે. પછી તેણે પૂછે છે કે તમે કેટલા લોકો છો, તો તે કહે છે કે અમે 30થી 35 લોકો છીએ અને અમે આ રીતે 4થી 5ના જૂથમાં ફરીએ છીએ અને ફર્યા પછી પૈસા કમાઈએ છીએ. હવે સિનિયર ઓફિસર તેમને પકડવા કહે છે, પણ તેઓ તેમની પોલીસનું વલણ પણ જોવા માંગે છે કે જો આવું કોઈ પોલીસની સામે આવે તો તેઓ કેવું વર્તન કરે છે. આ પછી તે પોલીસકર્મીને કહે છે કે તમારો બુરખો ફરી યોગ્ય રીતે તૈયાર કરો અને તૈયાર રહો. આ કર્યા પછી પોલીસ પાસે જાઓ અને તેમને કહો કે મારી સાથે આ બન્યું છે.
અને તેઓ તમારી સાથે કેવું વર્તન કરે છે. આ વિચારીને તેઓએ બુરખા પહેરેલી મહિલાને પોલીસ પાસે મોકલી દીધી અને તરત જ મહિલા ત્યાં ગઈ અને પોતાના ન્યાયની આજીજી કરી. તઘ પોલીસ તેને ધમકાવીને પાછી મોકલી દે છે અને કહે છે કે અહીં કરોડોની ભીડમાં સાધુઓ છે, તો આમાં અમે શું કરી શકીએ, તમે અહીંથી ચાલ્યા જાઓ. આ પછી તે કહેવા લાગી કે મારા પિતા બીમાર છે અને આ માટે હું દુકાન પર કામ કરું છું, પરંતુ તમે લોકો મને મદદ નહીં કરો તો હું ક્યાં જઈશ? મારી સાથે કંઈક ખોટું થયું છે. પરંતુ પોલીસ તેની વાત સાંભળતી નથી અને તેને ધમકાવવાનું શરૂ કરે છે અને તેને ત્યાંથી મોકલવાનું શરૂ કરે છે. આ પછી મહિલા પોલીસ અધિકારી પોતાનો બુરખો ઉતારે છે અને સિનિયર ઓફિસર પણ ત્યાં આવે છે. તે પોલીસને સૂચના આપે છે અને કહે છે કે તમારા લોકોનું આ વલણ બિલકુલ યોગ્ય નથી. લોકો અહીં દૂર દૂરથી આવે છે, કેટલાક રોજગાર માટે આવે છે, કેટલાક દર્શન માટે આવે છે, તો તમને અહીં મોકલવામાં આવ્યા છે જેથી કરીને તમે લોકોની મદદ કરી શકો અને આવું કંઈ ન થવા દો. પોલીસે વરિષ્ઠ અધિકારીની માફી માંગી અને કહ્યું કે ભવિષ્યમાં આવું નહીં થાય અને અમે ખરેખર તમામ લોકોને મદદ કરીશું. અને જ્યારે આ સમાચાર બધા પોલીસ વિભાગમાં પહોંચી કે સિનિયર ઓફિસર સાહેબ આ રીતે ઓપરેશન કરી લોકોને પકડે છે અને પોલીસને પણ ઠપકો આપવામાં આવી રહ્યો છે, તો પોલીસ હવે દરેકનું સારું ધ્યાન રાખવાનું નક્કી કરે છે અને જો કોઈ થોડી પણ વાત કરે તો તેની સાથે ત્યાં જાય છે અને તેની સમસ્યાનો હલ કરવાનો પ્રયાસ કરે છે. અહીં વરિષ્ઠ અધિકારીઓ તે ચાર લૂંટારાઓની મદદથી તે તમામ લૂંટારાઓને પકડી લે છે જેઓ ત્યાં કામ કરતા હતા અને આ રીતે આ મેળાની અંદર થતી લૂંટને ઘટાડવાનો નિર્ણય કરે છે. અહીં જેવા આ સમાચાર સતવીર અને તેની પત્ની સુધી પહોંચે છે કે કોઈક રીતે પોલીસે તેમને પકડ્યા છે અને તેમને પકડ્યા પછી તેમની ગેંગ પણ પકડાઈ ગઈ છે, ત્યારે તે લોકોને ઘણી શાંતિ મળે. તેઓ વિચારવા લાગે છે કે પોલીસમાં બધા સાથે નથી, કેટલાક અધિકારીઓ છે જે આપણા માટે ખૂબ જ સારું કામ છે. મિત્રો, મને આશા છે કે તમને અમારી વાર્તા પસંદ આવી હશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને ચોક્કસપણે દબાવો જેથી તમને આગલી અપડેટ પહેલા મળે.